સવાલ નંબર એક.
ઘોડાની સ્પીડ કેટલી હોય છે? જવાબ છે સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક.
સવાલ નંબર બે.
વિશ્વના ટોપ પાંચસો ઝડપી સુપર કોમ્પ્યુટર કઈ ઓપરેટિંગ સિસ્ટમથી ચાલે છે? જવાબ છે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ.
સવાલ નંબર ત્રણ.
ટ્રેનના શૌચાલયમાં પાણી ક્યાંથી આવે છે? જવાબ છે રેલવેના ડબ્બા ઉપરની ટાંકીમાંથી.
સવાલ નંબર ચાર.
કયા વિટામિન એ પુષ્કળ પ્રમાણમાં આમળામાં જોવા મળે છે? જવાબ છે વિટામિન સી.
સવાલ નંબર પાંચ.
કઈ છોકરીઓના બી મોટા થઈ જાય છે? જવાબ છે જે વધારે કરતી હોય અને બીનું ધ્યાન ના રાખતી હોય તેના.